શું તમે વણપહોંચાયેલા લોકો સુધી સુવાર્તા લઈ જવા માંગો છો? તમે તે કેવી રીતે કરશો? નવા દેશમાં જતી વખતે ત્યાંની સંસ્કૃતિનો અભ્યાસ અને ભાષા શીખવા સિવાય તમારી વ્યૂહરચના શું છે? કેવી રીતે તમે એવા શિષ્યો બનાવશો જેઓ બીજા શિષ્યો બનાવે અને એવી મંડળીઓની સ્થાપના કરશો જે વણપહોંચાયેલા પ્રદેશોમાં મંડળીઓની સ્થાપના કરશે? કદાચ તમે મંડળીની સ્થાપનાની ચળવળ વિશે સાંભળ્યું હશે. આ ચળવળ લોકજૂથોમાંના સ્વદેશી વિશ્વાસીઓની ઘાતાંકીય વૃદ્ધિ કરીને તેઓ મધ્યે એવી મંડળીઓની સ્થાપના કરે છે જે બીજા શિષ્યો બનાવે છે અને તેઓ પણ નવી મંડળીઓની સ્થાપના કરે છે. આ એક સરળ વ્યાખ્યા છે, પરંતુ વણપહોંચાયેલા લોકજૂથમાં ચળવળની શરૂઆત કરવી તે એક એવો કોયડો છે જેને ઉકેલવાનો પ્રયાસ મિશનરીઓ અને મિશનકાર્યોના વિદ્વાનો ખ્રિસ્તે તેમના પ્રથમ શિષ્યોને આદેશ આપ્યો ત્યારથી કરી રહ્યા છે. ઈસવીસન 1800ના અંતમાં રોલેન્ડ એલન નામના બ્રિટિશ મિશનરીએ આધુનિક ચળવળની વિચારસરણીના પ્રથમ બીજ રોપ્યા હતા. પશ્ચિમી ઢબના ચર્ચના નમૂનાને ચીનમાં લાવવા માટે જરૂરી વ્યવસ્થાનું માળખું અને નાણાંની જરૂરિયાતથી તે હતાશ થયા હતા, પરંતુ પ્રેરિતોના કૃત્યોના પુસ્તકમાં પાઉલની સેવાનો અભ્યાસ કરીને તેમને સમજાયું કે વૃદ્ધિ માટે નવા સ્વદેશી વિશ્વાસીઓએ ગુણાત્મક વૃદ્ધિ કરનારી સ્વપોષિત મંડળીઓની સ્થાપના કરવાની જરૂર છે. અમેરિકન મિશનરી જ્યોર્જ પેટર્સને 60 વર્ષ પછી આવી જ લાગણીનો અનુભવ કર્યો હતો, જ્યારે હોન્ડુરસમાં તેમની ઈશ્વર વિદ્યાને લગતી પરંપરાગત સંસ્થા અર્થપૂર્ણ પરિણામો લાવવામાં નિષ્ફળ રહી, ત્યારે તેમણે પણ એલનની જેમ નવા કરારમાં પાછા ફરીને સમાન સિદ્ધાંતો શોધ્યા. 40 વર્ષ પછી મિશન કાર્યોના વિદ્વાન ડેવિડ ગેરિસને મંડળીઓની સ્થાપનાને લગતી 20 કરતાં વધુ એવી ચળવળોનો અભ્યાસ કર્યો જે 5 ખંડોમાં કાર્યરત હતી, જેથી તેમના સફળતાના સાર્વત્રિક તત્વોની શોધ કરી શકે. તેમણે તેમાંથી 8 તત્વો શોધી કાઢ્યા, એટલે પુષ્કળ પ્રાર્થના, વ્યૂહાત્મક આયોજન, વિપુલ પ્રમાણમાં સુવાર્તા પ્રચાર, શાંતિના લોકો, આજ્ઞાપાલન આધારિત શિષ્યપણું, સરળ મંડળીઓ, બધા વિશ્વાસીઓનું યાજકપદ અને સ્થાનીય નેતૃત્વનો વિકાસ. એમાં કોઈ આશ્ચર્યની વાત નહોતી કે આ તત્વો એ જ સિદ્ધાંતોનો પડઘો છે જે એલન અને પેટર્સને વચનોમાંથી શોધ્યા હતા. વચનોના પાયા પર સ્થપાયેલ અને આધુનિક ચળવળો દ્વારા સાબિત થયેલ સામાન્ય તત્વો, જેને એલન, પેટર્સન અને ગેરિસન દ્વારા શોધવામાં આવ્યા હતા, તે મંડળીની સ્થાપનાને લગતી ચળવળની પદ્ધતિનો આધાર છે. વાત અહીં પૂરી થતી નથી. નવા કરારના આ સરળ સિદ્ધાંતો સાથે જ્ઞાનપૂર્વક સંમત થઈને તેને લાગુ કરનારાઓએ આ સિદ્ધાંતોને એક સાથે મૂકવાનું શરૂ કર્યું અને તેમને શીખવામાં, વહેંચવામાં અને લાગુ કરવામાં સરળ બનાવવાના ધ્યેય સાથે વિશિષ્ટ સાધનો વિકસાવવાનું શરૂ કર્યું. તેઓ સમાન પાયા પર સંમત હોવા છતાં તેમની પ્રવૃત્તિઓ વિભાજિત થઈ અને પક્ષો રચાયા.
કેટલાક પક્ષો વિપુલ પ્રમાણમાં સુવાર્તા પ્રચાર પર ભાર મૂકે છે, એટલે કે શક્ય હોય એટલા વધારે લોકોને ઝડપથી ઈસુની સુવાર્તા પ્રગટ કરો. જેઓ પ્રતિભાવ આપે છે તેઓ શિષ્ય બને છે અને ચર્ચમાં એકઠા થાય છે, જ્યાં બીજા સિદ્ધાંતોનો પરિચય આપવામાં આવે છે. આ રીતે સુવાર્તા પ્રચાર શિષ્યપણા તરફ દોરી જાય છે. બીજા કેટલાક પક્ષો ધીમી પ્રક્રિયાને પસંદ કરે છે, જ્યાં શોધકો ઈશ્વરના વચનોમાંથી શીખવા માટે લાંબા સમય સુધી જૂથ તરીકે ભેગા થાય છે. સામાન્ય રીતે ઉત્પત્તિથી આ શિક્ષણની શરૂઆત થાય છે. સાથે મળીને તેઓ સુવાર્તા પ્રચાર અને આજ્ઞાપાલન પર ભાર મૂકતા વચનોનો એવી આશા સાથે અભ્યાસ કરે છે કે એક દિવસે આખું જૂથ વિશ્વાસ કરશે અને મંડળીનું નિર્માણ થશે. તેમના માટે શિષ્યપણું સુવાર્તા પ્રચાર તરફ દોરી જાય છે. તો કોણ સાચું છે? પ્રાચીન સમયમાં ઘણા સઢવાળા વહાણો ચાલતા હતા તેની કલ્પના કરો. આ વહાણો એક ડઝનથી વધુ સઢથી દોરવાતા હતા. જો તમે ઈશ્વરના રાજ્યની સુવાર્તાને આ સઢવાળા વહાણ તરીકે જુઓ, જે એવા લોકો સુધી પહોંચી રહ્યું છે જેમણે ક્યારેય સુવાર્તા સાંભળી નથી, તો તેના સઢ સુવાર્તા પ્રચાર, શિષ્યપણું અને મંડળીની સ્થાપનાને લગતી વિવિધ પદ્ધતિઓને દર્શાવે છે. દરેક પદ્ધતિની ચળવળને લગતો એક સઢ છે, જેમ કે ડીએમએમ, T40, એક જગ્યા પણ બાકી ન રહે, ચાર ખેતરો, એવી વિવિધ પદ્ધતિઓ. મૌખિકતા, વાર્તાકથન, શેરીઓમાં સુવાર્તા પ્રચાર અને પત્રિકાઓ વહેંચવા માટે પણ એક સઢ છે. અને ચોક્કસપણે અન્ય સઢ પણ હશે, જે પદ્ધતિઓને આપણે ભૂલી ગયા છીએ અથવા તો હજુ સુધી શોધી જ નથી. જ્યારે ઈશ્વરના આત્માનો પવન ફૂંકાય છે ત્યારે તેમાંથી કયા સઢમાં વધારે હવા ભરાશે? આ બધામાં ખરેખર જ્યારે વહાણ વિવિધ પ્રદેશો કે સંસ્કૃતિઓ સુધી પહોંચે છે ત્યારે કદાચ એક સઢમાં વધારે હવા ભરાય છે, પરંતુ વહાણ આગળ વધતું રહે છે. પરંતુ જ્યારે વહાણ એક સઢને લીધે આગળ વધે છે અને બીજાથી નહીં, ત્યારે શું વહાણનો કપ્તાને તેનો મનપસંદ સઢ ન હોવાને લીધે હતાશ થાય છે? જ્યારે અપૂર્ણ માનવીઓની બેદરકારીથી એક સઢ પર દાગ લાગે છે ત્યારે શું તેમાં હવા ભરાવાનું બંધ થાય છે? જ્યારે વહાણ તેના મકામની નજીક જતું હોય છે ત્યારે શું આ સઢમાંથી પસાર થતા દોરડા એકબીજાની સાથે દલીલ કરે છે? ચોક્કસપણે નહીં. તો આપણે શા માટે કરવી જોઈએ? પેટરસને આ સિદ્ધાંતો શોધ્યા તે પહેલા સેંકડો લોકોએ વિશ્વાસ કર્યો. બાઇબલ અભ્યાસને લગતી વિવિધ શોધનો વિકાસ થયા પહેલા સેંકડો લોકોએ વિશ્વાસ કર્યો. વાર્તાકથન એક રોજિંદી પ્રવૃત્તિ બની તે પહેલા કે પછી સફેદ પાટિયા પર શીખવવામાં આવે તે પહેલા અથવા મિશન કાર્યને લગતા ટૂંકાક્ષરો શોધાયા તે પહેલા સેંકડો લોકોએ વિશ્વાસ કર્યો. શેરીઓમાં કરવામાં આવતા સુવાર્તા પ્રચાર દ્વારા, પત્રિકાઓ વહેંચવા દ્વારા, સુવાર્તાના વિસ્ફોટ દ્વારા અથવા તમારા જીવન માટે ઈશ્વરની પાસે એક અદ્ભુત યોજના છે એવી કહેવત દ્વારા સેંકડો લોકોએ વિશ્વાસ કર્યો. કેટલાક લોકોએ આવી પદ્ધતિઓની મશ્કરીઓ પણ કરી. તેમ છતાં ઈશ્વરનું રાજ્ય વધતું રહ્યું. આપણે બધા સંમત છીએ કે આપણે ખોવાયેલા લોકો પાસે જવાની, સુવાર્તા પ્રગટ કરવાની, નવા વિશ્વાસીઓને શિષ્યો બનાવવાની, ખ્રિસ્તના અનુયાયીઓને ચર્ચમાં ભેગા કરવાની અને નવા આગેવાનોને તૈયાર કરવાની જરૂર છે. આપણે બધા સંમત છીએ કે પ્રેરિતોના પુસ્તકમાં શરૂઆતની મંડળી તો એ ચળવળની માત્ર શરૂઆત હતી, જે સદીઓથી વૃદ્ધિ પામી રહી છે અને આખા વિશ્વમાં ફેલાઈ છે.
આપણે સૌ ઈશ્વરના રાજ્યને પૃથ્વીના બધા લોકોના જૂથમાં વધતા અને ગુણાત્મક વૃદ્ધિ પામતા જોવા માંગીએ છીએ. ચાલો આપણે એ વહાણમાં સાથે મુસાફરી કરીએ, આપણા સઢને તૈયાર કરીએ અને આત્મા આપણને દરેકને જેમ દોરે તેમ સહભાગી થઈએ, જ્યાં સુધી બધા લોકો સુવાર્તા સાંભળી લે ત્યાં સુધી. તો આત્મા તમને ક્યાં દોરી રહ્યો છે?